સુરતમાં નકલી તબીબોની ભરમાર. પાંડેસરા પોલીસે એકસો ને પંદર નકલી તબીબોને ઝડપ્યા છે. ડિગ્રી વગર લેભાગુઓ લોકોના જીવ સાથે ચેડા કરતા હતા. દસમા ધોરણમાં નાપાસ થયેલા લેભાગુઓ તબીબ બનીને બેઠા. ઝુંપડપટ્ટી વિસ્તારમાં ચલાવતા હતા હાટડીઓ. તાજેતરમાં જ સુરતમાં ઝડપાયા હતા સોળ નકલી તબીબ અને હવે એકસો પંદર નકલી તબીબ ઝડપાયા છે, જે દસમું પણ પાસ ન હતા. તો પાંડેસરા પોલીસે એકસો ને પંદર નકલી doctor ઝડપી પાડ્યા છે કે જેઓ કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. તેઓ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પોતાની હાટડીઓ ચલાવતા હતા અને લોકોને છેતરતા હતા. અને આ નકલી doctor માં કોઈ દસ ફેલ છે તો કોઈ આઠ ફેલ છે. સ્લમ વિસ્તારમાં પોતાની હાટડી ચલાવીને લોકોને છેતરતા હતા. ત્યાં સ્લમ વિસ્તારમાં આ તબીબો પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી માંગતું ન હતું, જેનો ફાયદો ઉઠાવતા હતા અને કોઈ પણ રોગની દવા કોઈ પણ રીતે આપી દેતા હતા. હજુ પણ સુરતમાં ઠેર ઠેર નકલી doctor ની ભરમાર લાગી છે. વધુ નકલી doctor પકડાયા છે, ત્યારે નકલી તબીબો પર સકંજો કસવાની પણ જરૂર છે. આજે તબીબો ઝડપાયા છે, જે નકલી તબીબો જે ઝડપાયા છે તેમની પાસેના આઠમાની કોઈ આઠમું પાસ નથી તો કોઈ દસમું પણ ફેલ છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ફરી પંદરથી વધુ નકલી ડોક્ટરો ઝડપાયા છે. આ દ્રશ્ય જોઈ શકો છો કે પંદરથી વધુ ડોક્ટરો છે તે લોકોના જીવ સાથે ચેરા કરી રહ્યા હતા. કોઈ પણ પ્રકારની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર ડોક્ટરની પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને સીધે સીધા લોકોના જીવ સાથે ચેરા કરી રહ્યા હતા. પાંડેસરા પોલીસને બાતમી મળી હતી અને આ જ રીતની તપાસ કરવામાં આવી હતી, ત્યારે પાંડેસરા વિસ્તારમાં જ આ તમામે તમામ લોકો છે તે પોતાની હાથરી ચલાવી રહ્યા હતા. આ તમામ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીને હવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે થોડા દિવસ અગાઉ એસઓજી પોલીસે પણ એક ડઝનથી વધુ નકલી doctor પકડી પાડ્યા હતા. ત્યારે Surat શહેરના ખાસ કરીને વાત કરીએ તો પાંડેસરા વિસ્તારમાં આવા જે નકલી ડોક્ટરો છે તેનો રાફડો ફાટ્યો છે અને લોકોના જીવ સાથે સીધે સીધા ચેરા કરી રહ્યા છે. ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના લોકો અહીં વસે છે. કોઈ પણ બીમારી થાય છે ત્યારે આવી હાથરી ચલાવતા લોકો પાસે જાય છે અને તેઓ પાસે કોઈ પણ ડિગ્રી નહીં હોવા છતાં પણ તેઓ ઇન્જેક્શન આપે છે અને સાથે સાથે સારવાર પણ કરે છે. ગંભીર પ્રકારની બીમારી હોવા છતાં પણ સામાન્ય દવા આપીને તેમની તેમને ઈલાજ કરવામાં આવે છે. ત્યારે સુરતમાં પહેલાં એસઓજીએ કાર્યવાહી કરી હતી અને હવે પાંડેસરા પોલીસે કાર્યવાહી કરી છે અને પંદર જેટલા નકલી doctor ઝડપી પાડ્યા છે અને આ તમામે તમામ doctor પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી નથી, તે છતાં પણ લોકોનો ઈલાજ કરી રહ્યા હતા. હાલ તો પાંડેસરા પોલીસે આ તમામની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, sandesh news, Surat.